નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઊનાના નવાબંદરના દરિયા કિનારે મહારાષ્ટ્રની બોટો આવી ચડવા છતાં તંત્રનું મૌન, માછીમારીમાં રોષ જોવા મળ્યો. ભૂતકાળમાં દરિયાના વચ્ચે ધીંગાણા સર્જાયા હતા, તેનું પુનરાવર્તન થાય તે પહેલા પગલાં લેવા ઉઠી માંગ. સેનસટીવ ગણાતા નવાબંદર કાંઠાની 4 નોટી મીટરમાં ઘૂસી આવતી મહારાષ્ટ્ર, રત્નાગીરીની બોટ કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ કરશે તો તેના જવાબદાર કોણ? ઊનાના નવાબંદર દરિયાઈ સીમાના 4-5 નોટી માઇલ વિસ્તારમાં મુંબઈના મહારાષ્ટ્ર અને રત્નાગીરીની ફિશિંગ કરતી 40થી વધારે બોટો ઘૂસી આવતી હોય આ બોટ ગેરકાનૂની રીતે કાંઠા વિસ્તારમાં લંગારી તેમાં આવતી માછી ખાલી કરી બરફ અને અન્ય સામગ્રી લઈ અને પરત જતી હોય છે. આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા મરીન પોલીસ તેમજ ફિશરીઝ અધિકારીઓને જાણ કરાતા કોઈ નક્કર પગલાં લેવાના બદલે ઉડાવ જવાબો આપી પોતાની જવાબદારી પ્રત્યે બેદરકારી દાખવતા હોવાનો સ્થાનિક આગેવાનો દ્વારા રોષ વ્યક્ત કર્યો હતો. ફિશરીઝ કાયદા નિયમો અનુસાર 10 નોટિકલ માઇલ અંદર ફિશિંગ કરવાની હોવા છતાં બીજા રાજ્યની બોટો ઊના સુધી આવી જતી હોય છે. ભવિષ્યમાં કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ થશે તો તેનો ભય સ્થાનિક માછીમારોમાં ઊભો થયો છે. દરિયાઈ સીમની અંદર ઘણા નિર્જીવ ટાપુ આવેલા હોય છે, ત્યાં આવી બહારના રાજ્યની ફિશિંગ બોટમાં આવતા માણસો ગેરકાનૂની સામગ્રી લાવી સ્થાનિક બંદરકાંઠાનો ઉપયોગ કરે તે પહેલા marine police, national navy, coast guard સક્રિય બની આવી બોટ અને તેમાં રહેલા ખલાસીની તપાસ શરૂ કરવા માંગણી ઉઠવા પામી છે. સોમવાર માંડણભાઈ મજેઠિયા સરપંચનું કહેવું છે કે દર વર્ષે બીજા રાજ્યની બોટો આવી નવાબંદર દરિયાઈ સીમમાં નજીક ઘૂસી સ્થાનિક માછીમારોને નુકસાન પહોંચાડે છે. ભૂતકાળમાં અનેક દરિયા વચ્ચે મારામારી, લૂંટફાટના બનાવો બની ચૂક્યા છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. કોઈ અઘટિત ઘટના બનશે તો કોણ જવાબદાર રહેશે? આ બાબતે મરીન પોલીસ અને ફિશરીઝ અધિકારી એકબીજાને ખો આપી પોતાની જવાબદારી પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે. ફિશરીઝ અધિકારીઓ અને પોલીસની મિલીભગતના કારણે દરિયો અસુરક્ષિત બની ગયો છે. આ વિસ્તારમાં બહારના રાજ્યોની બોટો સરેઆમ કાનૂની ભંગ કરી અને નવા બંદર દરિયા કિનારાનો ઉપયોગ કરે છે. સ્થાનિક વિસ્તારમાં બહારના શંકાસ્પદ શખ્સો આંટા ફેરા કરી પાછા બોટમાં ચાલ્યા જતા હોય છે. આ બાબતે જવાબદાર અધિકારી સક્રિય નહીં બને તો ભૂતકાળમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે અને વધુ ધીંગાણું ખેલાય તે પહેલા ફિશરીઝ અને પોલીસે દરિયા કિનારે અને દરિયાઈ સીમમાં રાઉન્ડ the clock patrolling શરૂ કરવા માંગણી ઉઠી છે. સંવાદદાતા ફારૂક કાઝી, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ સોમવાર માનન મજીઠિયા. આજે નવાબંદરના દરિયા કિનારે મહારાષ્ટ્ર અને રત્નાગીરીની વારંવાર બોટું 12થી નોટિકલ માઇલમાં અંદર પ્રવેશ કરી અને મચ્છીમારી પકડી અને વારંવાર નવાબંદરની અંદર પ્રવેશ કરે છે.
નવા બંદરમાં પ્રવેશ કરવા છતાં પણ આપણે ફિશરીને રજૂઆત કરીએ, મરીન પોલીસ સ્ટેશને રજૂઆત કરીએ તો માલ મચ્છી ઉતારી જશે અને બરફ પાણી પણ લઈ જશે અને વારંવાર નવા બંદરના મચ્છીમારોને વારંવાર ઝઘડો થશે. સરકારના અધિનિયમ મુજબ ગેરકાયદેસર ફિશિંગ કરતા હોય તેના માટે સતતમાં સતત કાર્યવાહી કરવી જોઈએ એવી મચ્છીમારોની માગણી અને લાગણી છે.
કેટલા સમયથી બોટો અહીંયા આવે છે? કેટલી બોટો આવે છે?
દર વર્ષે કમસે કમ 40-50 બોટ ફરજિયાત નવા બંદરની અંદર મચ્છીમાર કરે છે, ગેરકાયદેસર મચ્છીમાર કરે છે. પ્રતિબંધ છતાં પણ એને કોઈ કાર્યવાહી જ નથી થતી.
ફિશરીઝ ડિપાર્ટમેન્ટને આપણે કંઈ રજૂઆત કરી છે?
ફિશરીઝ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનો જવાબ મળતો નથી મચ્છીમારોને. મરીન પોલીસ સ્ટેશનમાં જાવ તો કે ફિશરીઝનો વાંક છે, ફિશરીઝની જવાબદારી છે. ફિશરીઝને વારંવાર રજૂઆત કરીએ તો મરીન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરો, તો અમારે રજૂઆત કરવા જાવી ક્યાં?
જે આ બોટો આવે છે એમાં કાંઠા ઉપર આવે છે તો પછી અજાણ્યા માણસો કોઈ એવી પ્રવૃત્તિ કરે છે કંઈ?
મહારાષ્ટ્રની બોટો આવે, રત્નાગીરીની બોટો આવે, વારંવાર અહીંયા નવા બંદરની જટીની અંદર સોડ પડતી હોય, ગેરકાયદેસર કોઈ પ્રવૃત્તિ કરતા હોય તો એના માટે જવાબદાર કોણ? કાલ સવાર કંઈ બનાવ બને તો જવાબદારી કે નહીં? એટલે આના માટે કાયદેસર કાર્યવાહી થાય એવી મચ્છીમારોની માગણી છે.
મારું નામ સોલંકી હરકિશનભાઈ બાબુભાઈ. ગઈકાલે મહારાષ્ટ્રની બોટ નવાબંદર જટી ઉપર આવી અને અચાનક તે લોકો બરફ લેવા માંડ્યા, એટલે અહીંના લોકલ લોકોએ તેને અટકાવવામાં આવ્યા અને પોલીસને જાણ કરવામાં આવી કે ભાઈ, બહાર ગામની મહારાષ્ટ્રની બોટ તે નવા બંદરમાં ન આવી શકે, તે સરકારશ્રીનો નિયમ છે. કલેક્ટર સાહેબના જાહેરનામા અનુસાર કોઈ પણ અધર સ્ટેટની બોટ છે તો આપણા 12 નોટિકલ માઇલની અંદર ધંધો ન કરી શકે. છતાં પણ અવારનવાર મહારાષ્ટ્રની બોટો નવા બંદરની આજુબાજુમાં આવી જાય છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરતું નથી. તે બોટો તે શું ધંધો કરે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ તેની કોઈને જાણ નથી. છતાં પણ અવારનવાર આવી બધી બોટો છે તે બંદરમાં આવી જાય, છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. મરીનને કહીએ તો ફિશરીઝને જાણ કરો, ફિશરીઝને કહીએ તો મરીનને જાણ કરો, એટલે બધા જ અધિકારીઓ ચોર છે, બધા જ પોતપોતાનું પૈસાથી જ જીવતા હોય તેવું લાગે છે. આ કાલે બોટ આવી તે કાલે રાતના કોઈ પણ જાતની કાર્યવાહી કર્યા વગર પોલીસે તેને એમનેમ જવા દીધી, તો આની પાછળનું કારણ શું છે તે અમારે જાણવું છે. અવારનવાર આવા પ્રશ્નો થતા આવતા છે બંદરની અંદર. ગયા વર્ષે પણ મહારાષ્ટ્રની બોટે અમારી નવા બંદરની બોટને ભાંગી તોડી નાખી હતી, ખલાસીઓને માર મારવામાં આવ્યો હતો. આવું બધું અવારનવાર થતું હોય છતાં પણ પોલીસ અને પ્રશાસન મૌન છે, તો તેની પાછળનું કારણ શું છે તે મારે જાણવું છે. આની પાછળ આ અધિકારીઓ શું કામ બોલતા નથી? આવો નિયમ હોવા છતાં પણ અધિકારીઓ શા માટે હલાવી લે છે. એટલે એટલા માટે મને એવું લાગે છે કે બધા જ લોકો ચોર છે, કોઈ પણ જાતનું પાલન કરવામાં આવતું નથી. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આની કોઈ પણ જાતની કાર્યવાહી છે તે.